ગોતરકા દરગાહમાં દાનપેટી ચોરીનો ભેદ ઉકેલાયો, બે આરોપી ઝડપાયા. 46 હજારની ચોરી મામલે રાધનપુર પોલીસે ઘટના સ્થળે કર્યું. રાધનપુર તાલુકાના ગોતરકા ગામે આવેલી સુપ્રસિદ્ધ દાદા મહાવલી પીરની દરગાહમાં થયેલી દાનપેટી ચોરીના કેસમાં રાધનપુર પોલીસે મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. પોલીસે 46,000 રૂપિયાની ચોરીના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓની પકડી પાડીને સમગ્ર ઘટનાનું સ્થળ પર જ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે, જેથી ગુનાની હકીકતો વધુ સ્પષ્ટ બની છે. ગત તારીખ 14 ડિસેમ્બર 2025ના રોજ રાત્રિના 10:30 કલાકથી 15 ડિસેમ્બર 2025ના સવારના 6:30 કલાક દરમિયાન અજાણ્યા તસ્કરોએ દરગાહને નિશાન બનાવી દાનપેટી તોડી નાખી હતી. તસ્કરોએ દાનપેટીમાંથી આશરે 46,000 રૂપિયાની રોકડ રકમની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. આ ઘટનાથી ગામમાં તેમજ શ્રદ્ધાળુઓમાં ભારે રોષ ફેલાયો હતો. 15 ડિસેમ્બરના રોજ સવારે દરગાહમાં સેવા આપતા મુજાવર જાફરશાહ અબ્દુલશાહ ફકીર નમાજ અદા કરવા પહોંચ્યા ત્યારે ગામના અન્ય શ્રદ્ધાળુઓએ દરગાહનો મુખ્ય ગેટ ખુલ્લો હોવાની જાણ કરી હતી. તપાસ કરતા દરવાજાના નકુચા અને તાળા તૂટેલા હાલતમાં મળી આવ્યા હતા, જ્યારે દાનપેટી પણ તોડફોડ કરેલી હાલતમાં મળી હતી. બાદમાં ગાદીપતિ ખીદમ અલાસી પીર સાહેબે દાનપેટીમાંથી 46,000 રૂપિયાની ચોરી થયાની પુષ્ટિ કરી હતી. આ ઘટનાને પગલે મુજાવર જાફરશાહ અબ્દુલશાહ ફકીરે રાધનપુર પોલીસ મથકે અજાણ્યા ઈસમો સામે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે તકેદારીપૂર્વક તપાસ હાથ ધરીને સીસીટીવી તેમજ ટેકનિકલ અને માનવ ગુપ્તચર માહિતીના આધારે આરોપીઓ સુધી પહોંચી હતી. પોલીસે તપાસ દરમિયાન રાહુલભાઈ ઠાકોર તેમજ અને સિદ્ધરાજભાઈ સુંડાજી ઠાકોરને ઝડપી પાડ્યા છે. બંને આરોપીઓને ગોતરકા ગામે ઘટના સ્થળે લઈ જઈને સમગ્ર ચોરીની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું, જેમાં ચોરી કેવી રીતે કરી અને દાનપેટી કેવી રીતે તોડી અને કયા માર્ગે ફરાર થયા તે બાબત સ્પષ્ટ થઈ હતી. દરગાહ જેવી પવિત્ર જગ્યામાં ચોરી જેવી ઘટના સામે પોલીસે ઝડપી અને અસરકારક કાર્યવાહી કરતા ગ્રામજનો તથા શ્રદ્ધાળુઓએ સંતોષ વ્યક્ત કર્યો છે. હાલ પોલીસે આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી આગળ ધપાવી વધુ તપાસ શરૂ કરી છે.